અમદાવાદમાં દ્રશ્યમ મૂવીને ટક્કર મારે તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં સોલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા રણછોડનગરમાં રહેતા જે આરોપી અને મૃતક છે તે પાડોશીવાની વિગત સામે આવી છે. અવારનવાર તેમના વચ્ચે ઝઘડો ચાલતો હતો અને તેને જ લઈને આ જે આરોપી છે તેનો મિત્ર સમાધાન કરાવવા માટે જે મૃતક છે તેમને વાડીએ બોલાવે છે અને ત્યારબાદ તેમની હત્યા નિપજાવીને તે વાડીની અંદર જ આ જે મૃતક છે તેમનો મૃતદેહ દાટી દેવામાં આવે છે. ત્યારબાદ આ મામલાની જાણ મૃતકના પરિવારજનો દ્વારા પોલીસને કરવામાં આવીને પોલીસે આરોપીની ધરપકડ કરીને આગવી ઢબે પૂછપરછ કરી ત્યારે આ હત્યાનો ભેદ ઉકેલાયો છે. ત્યારે કોણ આરોપી છે, શું વિવાદ ચાલતો હતો પાડોશીઓ વચ્ચે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. સામાન્ય બાબતોમાં લોકો મોતને ઘાટ લોકોને ઉતારી રહ્યા છે. તેમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે તો સવાલ ઉઠી રહ્યા છે, પરંતુ હવે આ વચ્ચે અમદાવાદમાં દ્રશ્યમ મૂવીને ટક્કર મારે તે પ્રકારની ઘટના સામે આવી છે. કેમ કે સોલા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા રણછોડનગરમાં હાલ જે મૃતક છે કમલેશ તિવારી અને જે આરોપી છે મહાવીર શાહ, તેઓ પાડોશી હતા. તેમના વચ્ચે અવારનવાર કોઈ બાબતને લઈને અણબનાવ ચાલતા હતા. રોજે રોજ તેમનો ઝઘડો થતો હતો અને આને જ લઈને મહાવીર શાહ નામનો જે આરોપી છે તેનો મિત્ર અતુલ પટેલ આ બાબતે મહાવીર શાહે પોતાના મિત્રને જાણ કરી અને અતુલ પટેલે આ ઝઘડાનું કાયમી અંત આવી જાય તે માટે વાડી ઉપર કમલેશ તિવારીને બોલાવ્યો. જો કે આરોપીઓનું એ પ્રકારનું પ્લાનિંગ હતું કે આ વ્યક્તિને માર મારવાનો છે અને તે પ્લાનિંગ સાથે જ આરોપીઓ જે ચાંદલોડિયા ખાતે અતુલ પટેલ નામનો જે આરોપી છે તેની વાડીએ ત્યાં બધા લોકો ભેગા હતા અને જે કમલેશ તિવારી નામના જે મૃતક છે ત્યાં જાય છે, તેઓ વાતચીત કરે છે અને કંઈક સમજે ત્યારે તે પહેલાં જ બોલાચાલી થાય છે, મામલો ઉગ્ર બને છે. જેમાં મહાવીર શાહ, અતુલ પટેલ સહિતના જે અન્ય ચાર આરોપીઓ છે તે એકાએક કમલેશ તિવારીને માર મારવા લાગે છે. ધારિયા, લાકડા સહિતના હથિયારો વડે કમલેશ તિવારી ઉપર જીવલેણ હુમલો થાય છે. તેમને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવે છે, જેમાં કમલેશ તિવારીનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજે છે. ત્યારબાદ આ હત્યાનું ભેદ ના ઉકેલાય તે માટે આરોપીઓ દ્વારા જે અતુલ પટેલ નામનો જે આરોપી છે તેની વાડી છે તેના અંદર જ આ કમલેશ તિવારી નામના વ્યક્તિ છે તેમનો મૃતદેહ દાટી દેવામાં આવે છે. ત્યારે કમલેશ તિવારીના પરિવાર દ્વારા કમલેશ તિવારીનો સંપર્ક કરવામાં આવી રહ્યો હતો, પરંતુ તેમનો સંપર્ક ન થતા અંતે આ મામલાની જાણ કમલેશ તિવારીના પરિવાર દ્વારા સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી અને તેમણે પોતાના જ પાડોશી સામે શંકા મૂકી હતી. આ બાબતને લઈને પોલીસે પણ આરોપી મહાવીર શાહ સામે આગવી ઢબે સઘન પૂછપરછ કરતા આ સમગ્ર હત્યાનો ભેદ છે તે ઉકેલાયો હતો. ચાંદલોડિયા ખાતે જે અતુલ પટેલની વાડી આવેલી છે ત્યાંથી કમલેશ તિવારીનો મૃતદેહ છે તે કાઢવામાં આવ્યો અને ત્યારબાદ આ મામલે હત્યા અંગેનો ગુનો નોંધવામાં આવ્યો છે. મહાવીર શાહ, અતુલ પટેલ સહિત 6 જેટલા આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો નોંધાયો છે અને 5 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક આરોપીને પકડવા માટે સોલા હાઈકોર્ટ પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.